Lakhtar પંથકમાં મેઘરાજાનું આગમન. Lakhtar અને ગ્રામ્ય પંથકમાં પડ્યો વરસાદ. અણીના સમયે વરસેલા વરસાદથી ખેડૂતોમાં આનંદ. સુરેન્દ્રનગર જિલ્લાથી મેઘરાજા રિસાયા હોય તેમ આ વર્ષે મન મૂકીને વરસતા નથી. અમુક અમુક જગ્યાએ વરસીને ફરી અલિપ્ત થઈ જાય છે. શ્રાવણ માસ હવે પૂર્ણતાના આરે છે છતાં જોઈએ તેવો વરસાદ પડ્યો નથી. ત્યારે Lakhtar શહેર અને આજુબાજુના કડુ, કળમ, ઓળખ, લીલાપુર, કેસરિયા, આદલસર, તરમણિયા સહિતના ગામોમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા ખેડૂતો સહિત લખતરવાસીઓમાં આનંદની લાગણી છવાઈ હતી. બપોરના સમયે એકાએક વાતાવરણ પલટાયું હતું અને ધોધમાર વરસાદ પડ્યો હતો. શેરીઓમાં પાણી વહ્યા હતા.